નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું બી ઇન્ડિયામાં. આપની સાથે હું નરેશ. અને દર્શક મિત્રો, આજે એનાલિસિસ કાર્યક્રમની અંદર વાત કરવી છે વિકસિત ગુજરાતના વિકાસની પરિભાષા વિશેની. દર્શક મિત્રો, વિકાસની પરિભાષા શું હોય અને જે પ્રમાણે ગુજરાતને મોડેલ તરીકે બતાવવામાં આવી રહ્યું છે એ ગુજરાત મોડેલ આપણે સામાન્ય રીતે ચર્ચા કરતા હોઈએ છીએ અને એક સામાન્ય કહેવત પણ છે કે દરેક સિક્કો હોય છે, સિક્કાની બે બાજુઓ હોય છે. એક બાજુ ચિત્ર ઉપસાવીને બહુ સરસ બતાવવામાં આવતું હોય છે અને પાછળની બાજુ જેમ કહીએ ને કે આપણે દીવા તળે અંધારું એવી પરિસ્થિતિ. આજે દર્શક મિત્રો, બે જગ્યાની મારે વાત કરવી છે. બંને જગ્યા એવી છે કે જ્યાં વિકાસ બતાવવામાં આવી રહ્યો છે, તેને વર્ણવવામાં આવી રહ્યો છે, ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે લખાય એવી વાત કરવામાં આવી રહી છે. વિકાસની પરિભાષા વાત એક કરવી છે મારે કચ્છના અંજાર વિસ્તારની, કે જ્યાં વેલ્સપન કંપની અંજાર લિમિટેડ અને ત્યાં આગળ હમણાં જ એસઈઝેડ, જે વેલ્સપન અંજાર એસઈઝેડ લિમિટેડ છે, તેનું હમણાં જ સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, ભૂમિપૂજન કરવામાં આવ્યું. અને બીજી વાત કરવી છે દર્શક મિત્રો, જેના આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, આ દ્રશ્યો છે 3000 કરોડ રૂપિયાના ખર્ચે બનેલા સ્ટેચ્યુ ઓફ યુનિટીથી 10 કિલોમીટરનું અંતર, કે જ્યાં આગળ રોડની રસ્તાની વ્યવસ્થા નથી. 3000 કરોડના ખર્ચે સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવાય છે, લોકોનું જે થવું હોય તે થાય. આ સિક્કાની બીજી બાજુ છે. વાત છે નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના ચોપાટ ગામની, કે જ્યાં આગળ આરોગ્યની સુવિધા નથી, રોડ રસ્તાની વ્યવસ્થા નથી, પ્રાથમિક સુવિધાઓનો અભાવ છે, જેના કારણે એમ્બ્યુલન્સ ત્યાં પહોંચી શકે તેમ ન હોવાથી, રોડ રસ્તો ન હોવાના કારણે એક પ્રસૂતા મહિલાને જોડી કરીને લોકો ખભે ટીંગાળીને એને લઈ જાય છે અને એ પ્રસૂતાની પ્રસૂતિ થાય છે, એ બાળકને જન્મ આપે છે એ રસ્તાની અંદર.
આ બંને વાત ગુજરાતની. વેલ્સપન કંપનીએ ચૂંટણી અગાઉ જ્યારે ઇલેક્ટ્રોલ બોન્ડની આપણે વાત મારે સાથે કરવી છે, કારણ કે વેલ્સપન કંપનીનું હમણાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ 7 ડિસેમ્બરે તેનું ઉદ્ઘાટન કરી આવ્યા. 7 ડિસેમ્બરે તેનું ખાતમુહૂર્ત કર્યું. વેલ્સપન જેની કંપની છે એની પેટા કંપની બીજી અને નામ છે એનું ઇન્ટિગ્રેટેડ જે મિલ છે એ bed linen and terry towel મિલનું ભૂમિપૂજન કર્યું 7 ડિસેમ્બરના રોજ. આ ભૂમિપૂજન કર્યું અને એ વખતે જ્યારે વેલ્સપન કંપનીનું ભૂમિપૂજનની આવી રીતે કોઈ નવી કંપની, નવી બ્રાન્ચ ઓપન થતી હોય, નવી કંપનીનું નિર્માણ થતું હોય અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી તરીકે જતા હોય અને તેનું ખાતમુહૂર્ત કરતા હોય, ત્યારે ચોક્કસ આપણને એ દિવસ યાદ આવી જાય કે જ્યારે ઇલેક્ટ્રોલ બોન્ડનું કૌભાંડ બહાર આવેલું અને જે તે વખતે સુપ્રીમ કોર્ટે તેને નિર્દેશ આપેલો દરેક પાર્ટીઓને કે ઇલેક્ટ્રોલ બોન્ડ થકી જે પણ ડોનેશન આવ્યું છે, પાર્ટીઓને ફંડ મળ્યું છે, એનું નામ ડિક્લેર કરવામાં આવે અને એ નામ જ્યારે ડિક્લેર થાય છે ત્યારે જે ખેડૂત પરિવાર હતો એની જમીનનો સોદો 18 કરોડમાં થાય છે. અમુક ટકા એને રૂપિયા આપવામાં આવે છે, લગભગ 1.5 કરોડ રૂપિયા એને આપવામાં આવે છે અને 11 કરોડ રૂપિયા એ ખેડૂતને ગાંધીનગર એસબીઆઈ બેંકમાં લાવી તેનો નામનું ખાતું ખોલાવવામાં આવે છે. જે તે અધિકારીઓ કંપનીના તો અધિકારીઓ તેની સાથે મળેલા જ હતા, પણ સાથે સાથે સરકારી અધિકારીઓ પણ મળ્યા અને એમણે ગાંધીનગર આવી અને એમને રકમ જો એના અકાઉન્ટમાં આવશે તો ઇન્કમ ટેક્સની બીક બતાડવામાં આવે છે અને તમે જો આની અંદર પૈસા રોકશો તો તમારા પૈસા દોઢા થઈને તમને મળશે તેવી વાત આ કંપનીના અધિકારીઓ અને સરકારી અધિકારીઓની મિલીભગત એમણે આ ખેડૂતને કહે છે. અને જ્યારે નામ ડિક્લેર થાય છે, નંબરની સિરીઝ ઇલેક્ટ્રોલ બોન્ડની જ્યારે ડિક્લેર થાય છે ત્યારે ખબર પડે છે કે આ તો કોઈ ખેડૂત છે અને એણે આ વ્યક્તિગત નામજોગ એણે 11 કરોડના ઇલેક્ટ્રોલ બોન્ડ આપ્યા છે અને ત્યારે સમગ્ર ઘટનાનો પર્દાફાશ થાય છે. હવે કચ્છની અંદર મુખ્યમંત્રીનું જવું, જે કંપનીના અધિકારીઓ, વહીવટી અધિકારીઓ સરકારી તંત્રના અને એ લોકો દ્વારા સમગ્ર કૌભાંડ આચરવામાં આવે છે. ખેડૂત હજુ પણ સંભળાઈ રહ્યું છે કે તેમને પૂરતો ન્યાય નથી મળ્યો, પરંતુ એવી કંઈક માહિતી સાંભળવામાં આવી રહી છે કે મીડિયાની અંદર આટલી બધી ચર્ચાઓ જ્યારે ચાલી અને આટલો જ્યારે હોબાળો મચ્યો ત્યારે કંપની દ્વારા એ ખેડૂતને ક્યાંક સાંત્વના આપવા માટે ક્યાંક કોન્ટ્રાક્ટમાં સેટ કરવાની વાત આવી છે. હજુ ચિત્ર સ્પષ્ટ નથી કે શું બાબતનો કોન્ટ્રાક્ટ આપ્યો છે, કેટલાનો કોન્ટ્રાક્ટ આપવાની વાત છે. એ ખેડૂત પરિવારને એના જે જમીનની કિંમત હતી એ મૂળ કિંમત કે જંત્રી પ્રમાણેની કિંમત કે પછી બીજી કોઈ સામે જમીન આપવી છે કે શું કરવાનું છે એની ખબર નથી. સિક્કાની એક બાજુ વિકાસ થઈ રહ્યો છે, વિકાસ જોઈ રહ્યો છે, વિકાસ બતાવવામાં આવી રહ્યો છે, વિકાસની વાતો થઈ રહી છે, ગુજરાતને વિકાસ મોડેલ તરીકે બતાવવામાં આવી રહ્યું છે, ત્યારે 99 વર્ષના ભાડા પટ્ટા ઉપર એક એક રૂપિયે લીઝ જમીન આપવામાં આવી રહી છે ભાડા પટ્ટા ઉપર. શા માટે? તો વાત એવું અને કારણ એવું મૂકવામાં આવે છે કે આ જગ્યાઓ ઉપર કંપનીની સ્થાપના થશે, કંપનીની સ્થાપના થશે તો ત્યાં આગળ આટલા માણસોને રોજગારીની જરૂર પડશે અને અમે રોજગારીનું સર્જન કરી રહ્યા છીએ. આ પ્રકારની વાતો વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવે છે. હવે નવી મિલ બનતી હોય અને એની અંદર મજૂર જે કામ કરતા હોય, કામદાર વર્ગ જે કામ કરતા હોય, અધિકારીઓ પણ એની અંદર કામ કરતા હોય. અત્યારે ગુજરાતની અંદર જેટલી પણ કંપનીઓ નવી સ્થાપવામાં આવી છે, જેમને આમંત્રણ આપવામાં આવ્યું છે, જેને પેપર પર ક્લિયરન્સ ઇમિડિયેટ બેઝિસ પર આપવામાં આવ્યું છે, એવી ઘણી બધી કંપનીઓની આપણે રૂબરૂ જઈને જો તપાસ કરીએ તો વાસ્તવિકતા ખબર પડે કે ખરેખર કેટલા ગુજરાતીઓને, કેટલા લોકોને કે કેટલા સ્થાનિક લોકો, આપણે ગુજરાતની પણ વાત નથી કરતા, જે નજીકમાં જે રહેતા હોય, જે સ્થાનિક જે રહેવાસીઓ છે કે જેમની જમીન ઉપર આ કંપની ઊભી કરવામાં આવે છે, એવા કેટલા લોકોને રોજગારી આપવામાં આવે છે સરકાર દ્વારા અથવા તો પછી જે કંપનીની સ્થાપના કરવામાં આવે છે એ કંપની દ્વારા. મસ્ત મોટો સવાલ છે. થોડા દિવસ અગાઉની ઘટના છે, પણ જ્યારે અત્યારે ચારે બાજુ ચર્ચાઓ ચાલી રહી છે, હવે ડિસેમ્બર મહિનાનો અંત છે, એટલે કે વર્ષ 2024ની જ્યારે પૂર્ણાહુતિ તરફ આગળ વધી રહ્યા છીએ આપણે, ત્યારે અમદાવાદ જેવા શહેરની અંદર અને અમદાવાદ જેવા બીજા ઘણા બધા શહેરોની અંદર પણ ઘણા બધા કાર્યક્રમોનું આયોજન થશે. કાંકરિયા કાર્નિવલનું આયોજન થશે, કેટલા કરોડો રૂપિયા તેની પાછળ ખર્ચો થશે આપણને ખબર નથી, પરંતુ એ ચિત્ર, એ ફોટોગ્રાફ્સની પાછળ આ પ્રકારની વાસ્તવિક ઘટનાઓ અને જે લોકો પીડિત છે, જે લોકો શોષિત છે, જે લોકો વંચિત છે, જે આવા લોકો છે કે જેઓ ભોગ બન્યા છે, એવા લોકોની વાતો અને તેમના ફોટો અને વિડીયો બધું જ એની પાછળ એની નીચે દબાઈ જવાનું છે. દેખાશે તો શું, માત્ર વાહવાહી થતું પિક્ચર, મોટા મોટા બેનર્સ, મોટા પોસ્ટર્સ, મોટા હોર્ડિંગ્સ, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશોની વાતો કરવામાં આવશે. આરોગ્યની વાતો, પ્રધાનમંત્રી જન આરોગ્યની જે યોજના ચાલી રહી છે એની વાતો કરવામાં આવી રહી છે, પણ એની અંદર ખરેખર લાભ કોને મળી રહ્યો છે, લાભ કોણ લઈ રહ્યું છે? આ જ્યારે એક કૌભાંડ ખ્યાતિનું ઉજાગર થયું ત્યારબાદ સમગ્ર આ યોજનાની અત્યારે તપાસ ચાલુ છે અને એનો કૌભાંડનો રેલો કેટલા અધિકારીઓ, કેટલી હોસ્પિટલ, કેટલા ડૉક્ટર્સ, કેટલાય ડિપાર્ટમેન્ટ, અને હું તો માનું છું કદાચ વધારે ન બોલતો હોઉં તો કદાચ કોઈ મંત્રી સુધી પણ જો આનો રેલો જાય તો નવાઈ નહીં, પરંતુ એ રેલો ત્યાં આગળ જશે ને એ પહેલાં જેવી રીતે આપણે રૂમની અંદર કચરા પોતું કરતા હોઈએ અને પાણીનો જ્યારે રેલો આવતો હોય કે વરસાદી પાણી આવતું હોય તો એ વખતે એ પાણીનો બહાવ રૂમની અંદર ના આવે ને કોઈ વસ્તુ ખરાબ ના થઈ જાય એના માટે જેમ પોતું ફેરવી દેવામાં આવતું હોય છે, કચરો વાળી દેવામાં આવતો હોય છે, એવી જ રીતે આ રેલાને આગળ વધતો અટકાવી દેવામાં આવશે અને કોક એવો માથું મૂકી દેવામાં આવશે કે જે ભૂતકાળમાં પણ બનતું આવ્યું છે અને નજીકના ભવિષ્યમાં અમુક ઘટનાઓ બનનાર પણ છે, પણ જેની લોકોને, સામાન્ય પ્રજાને માહિતી નથી કે આગામી સમયની અંદર કોઈ આવી વસ્તુ બની શકે છે. આવા કોઈ મોટા માથાને બચાવવા માટે કોઈ નાનું માથું છે એનો વધેરી દેવામાં આવશે. જેવી રીતે આપણે મંદિરે જતા હોઈએ અને ભગવાન માતાજી આગળ શ્રીફળ વધેરતા હોઈએ ને એવી રીતે મોટા નેતાની છબી ના ખરડાય, એ નેતાનું નામ ના બગડે એના માટે નાના માથાને વધેરી દેવામાં આવશે. કોઈ અધિકારીને બલીનો બકરો બનાવવામાં આવશે, એને કહેવામાં આવશે કે આ અધિકારી ભ્રષ્ટ હતો, આ અધિકારીએ જાણી જોઈને એના મળતિયાઓ સાથે મળીને આ સમગ્ર કૌભાંડને અંજામ આપ્યો છે અને એ અધિકારીને અંદર કરવામાં આવશે. કેટલા રૂપિયાથી આનો વહીવટ થશે એ કોઈને ખબર નથી. એ જે અધિકારીની સાથે વહીવટ થશે કે પછી બીજા લોકો જે વહીવટ કરવાના છે એ લોકોને ખબર અને બીજી ભગવાનને ખબર કે એ વહીવટ કેટલાનો થશે.
પણ દર્શક મિત્રો, જ્યારે જ્યારે પણ આવી ઘટનાઓ થતી હોય છે ત્યારે ચોક્કસથી આપણું હૃદય દ્રવી ઉઠે છે. આજે પણ અંતરિયાળ વિસ્તારની અંદર જ્યારે મોડેલ ગુજરાતની વાત કરતા હોઈએ, વિકસિત ભારતની વાત કરતા હોઈએ, વાઇબ્રન્ટ ગુજરાતની આપણે વાત કરતા હોઈએ, ત્યારે આવા દ્રશ્યો જે આપ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો એવા દ્રશ્યો ગુજરાતના જો આપણી સામે આવતા હોય ત્યારે ચોક્કસથી આપણે તમામે વિચાર કરવો જોઈએ કે આપણે તમામ લોકો જે ટેક્સ ભરી રહ્યા છીએ, સામાન્ય માણસથી લઈ સામાન્યથી લઈને મોટામાં મોટો માણસ પણ જે ટેક્સ ભરે છે, ખાલી IT return file કરે છે એ જ નહીં, તમે સામાન્ય કોઈ પણ વસ્તુ ખરીદો છો તો એની પાછળ પણ તમે નાનો કે મોટો તમે 50 પૈસા, 5 પૈસા કે રૂપિયો ભલે પણ તમે ટેક્સ ચૂકવો છો જીએસટીના નામે. તમે પેટ્રોલ કે ડીઝલ પુરાવો છો ત્યારે તમે વેટ આપી રહ્યા છો, એની પાછળ તમે સેસ આપી રહ્યા છો, અલગ અલગ પ્રકારના સેસ ઉમેરવામાં આવતા હોય છે અને આવી રીતે વસૂલાતો હોય છે પ્રજાનો પૈસો, પ્રજાનો પરસેવાનો પૈસો. એના થકી અધિકારીઓ માટે લાલ જાજમો બિછાવવામાં આવતી હોય છે, નેતાઓ રાજકારણીઓ માટે લાલ જાજમો બિછાવવામાં આવતી હોય છે. લાખો કરોડોના ખર્ચા ખાલી આવાસ બનાવવા પાછળ, ના માત્ર આવાસ બનાવવા પાછળ, આવાસ તૈયાર હોય અને 5 વર્ષની જો ટર્મ પૂરી થઈ ગઈ કે પછી કોઈ વચ્ચે મંત્રી કે પક્ષ પલટો કર્યો અથવા તો પછી એણે એના પદ ઉપરથી રાજીનામું આપ્યું, ત્યારે કોઈ નવા અધિકારીને કે નવા નેતાને જ્યારે એ મકાનની ફાળવણી કરવાની હોય ત્યારે એમને આ ફર્નિચર નથી ગમતું, આ વસ્તુ નથી ગમતી. રિનોવેશનના નામે પણ જેવી રીતે આપણે દિલ્હીમાં આમ આદમી પાર્ટીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ માટે જેવી રીતે કહેવાઈ રહ્યું છે અને જેને લઈને અત્યારે ભાજપ જેટલી જોશથી વાત કરી રહ્યું છે, એ બધી જ વસ્તુ અત્યારે ગુજરાતની અંદર ચાલી રહી છે. વાત માત્ર એટલી છે કે એ હજુ બહાર નથી આવી અને આવે છે, શરૂઆત થાય છે એ પહેલાં તો એને દબાવી દેવામાં આવે છે. આ પણ એક વાસ્તવિકતા છે. સાથે જ મારે બીજી એક વાત એ પણ કરવી છે, જ્યારે આવાસીયની આપણે આવાસની વાત કરતા હોઈએ ત્યારે ગાંધીનગરની અંદર ધારાસભ્યો માટે આવાસ બનાવવાની યોજના અત્યારે ચાલુ છે. એ લોકોને ફ્લેટ, આલિશાન ફ્લેટ મળવાના છે, સરકાર આપવાની છે એમને.
એ આલિશાન ફ્લેટ, લક્ઝુરિયસ ફ્લેટની અંદર આપણે કલ્પના પણ ન કરી હોય એવી અદ્યતન સજ્જ સુવિધા, સજ્જ સાધનો સાથેનો ફ્લેટ એમને આપવાનો છે, જેની પાછળ કેટલા કરોડ ખર્ચાશે એ આરટીઆઈ થશે અને જો સાચો આંકડો આવશે ત્યારે ખબર પડશે કે ખરેખર એક ફ્લેટના રિનોવેશનમાં કે એક ફ્લેટના ફર્નિચર, એની સાજ સજાવટ પાછળ કેટલા રૂપિયા ખર્ચાય છે. બેટી બચાવો બેટી પઢાવોની વાત જ્યારે આપણે ગુજરાતની અંદર થતી હોય, શાળાની અંદર પ્રવેશોત્સવના નામે ઉજવણીઓ જ્યારે થતી હોય, ત્યારે આવા ચોપાટ ગામના જે ગ્રામજનો છે એ લોકોને આરોગ્યના નામે સેવા મળી રહી છે મીંડાને બરાબર. આરોગ્ય કર્મચારી એ ગામની અંદર નથી રસ્તો. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો પગદંડી ઉપર જોડી કરીને એ મહિલાને લઈ જઈ રહ્યા છે અને ત્યાં રસ્તામાં એ પ્રસૂતા જે છે એ બાળકને જન્મ આપે છે. કેવી વિધિની વક્રતા! એક બાજુ ઝળહળતા વગર જોઈતી બિનજરૂરી ઘણી લાઇટો આપણને શહેરી વિસ્તારની અંદર બળતી જોવા મળતી હોય છે અને એક બાજુ એ ગ્રામજનો, એ ખેડૂત મિત્રો કે જેમને મુખ્યમંત્રી દ્વારા આશ્વસ્ત કરવામાં આવે છે કે તમને 24 કલાક વીજળી મળશે અને એ પણ ડિસેમ્બર 2025માં. શું સરકાર પાસે અત્યારે એવી કોઈ સાધન સામગ્રી ઉપલબ્ધ નથી? પોતાના રાજ્યની જરૂરિયાતને સંતોષી શકે? જેટલા પણ ગામો છે દરેક જગ્યાએ અત્યારે રોડ રસ્તા બનાવવાની કામગીરીની વાત ચાલુ છે. ઘણી જગ્યાએ રોડને થીગડા મારવામાં આવે છે, રિનોવેશન કરવા માટેના ટેન્ડરિંગ એના જ્યારે બહાર પાડવામાં આવતા હોય છે ત્યારે એને લઈને ઘણી બધી શરતો એની અંદર હોય છે, પરંતુ કેટલા કોન્ટ્રાક્ટર એ શરતોનું પાલન કરે છે અને નવા રોડ રસ્તા બને છે? નવા રસ્તા બનવાના નામે મરાય છે તો માત્ર થીગડા અને પૈસો લઈ લેવાય છે, ટેન્ડર પાસ થઈ જાય છે, કોન્ટ્રાક્ટરને બિલની ચૂકવણી થઈ જાય છે અને એ તમામ પૈસા જે જાય છે તે કોન્ટ્રાક્ટરના ખિસ્સામાં અને ટકાવારી જે સેટ થયેલી હોય છે એ અધિકારીના ખિસ્સામાં. દર્શક મિત્રો, હમણાં હું એક જગ્યાએ બેઠેલો અને ત્યાં આગળ વાત ચાલતી હતી કોઈ કાગળના ટેન્ડરિંગની.
કોઈ ટેન્ડર ભરવાનું હશે, સરકારી ટેન્ડર જ હશે અને એની અંદર અલગ અલગ જે ટકાવારી હોય છે એમાં એ અધિકારી દ્વારા 10%ની માંગણી કરવામાં આવી હતી અને એનું ટેન્ડર પાસ નહોતું થતું, એને રિજેક્ટ કરેલું. એ બીજા વ્યક્તિએ ઓફર કરે છે એને 15% કમિશન આપવાની અધિકારીને, અને એ કોન્ટ્રાક્ટર 20 રૂપિયા વધારે ભરે છે. કાગળના જે અમુક ટનના ભાવ જે પણ હોય તે મને પૂરી ખબર નથી, પૂરી માહિતી નથી, પણ આટલી ખબર છે, 20 રૂપિયા વધારે ભાવ ભરે છે અને એ કોન્ટ્રાક્ટર કોન્ટ્રાક્ટ લઈ જાય છે. લગભગ 4 લાખ ટનનો કદાચ હું માનું છું ત્યાં સુધી કોન્ટ્રાક્ટ હતો. હવે એક ટનની અંદર કેટલા કિલો આવે અને 4 લાખ ટનની અંદર કેટલા કિલો થાય અને ગુણ્યા 20 રૂપિયા, દર્શક મિત્રો ગણી લો તમે, આંકડો તમારી સામે આવી જશે કે આ વિકસિત ગુજરાત, વિકાસશીલ ભારતની પરિકલ્પના, જે મોડેલ ગુજરાતની આપણે વાત કરીએ છીએ, એ પરિભાષા કઈ દિશા તરફ આગળ વધી રહી છે. આ સત્ય ઘટના છે. અને એમાં પણ દર્શક મિત્રો બીજી મજાની વાત એ છે કે અત્યારે કાગળના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. લગભગ એમણે જે વાત કરતા હતા એ અંદાજ અનુસાર હાઈ ભાવથી, હાઈએસ્ટ ભાવથી લગભગ 40% જેટલા પેપરના ભાવમાં અત્યારે ઘટાડો નોંધાયેલો છે. હવે જે ટેન્ડર મંજૂર થયું હતું એ ડિફરન્સ ટકાવારી જે 15% છે એ તો અધિકારીને મળી જ રહ્યા છે, પણ હવે જે કાગળના ભાવમાં ઘટાડો જે આવ્યો છે ને એ ઘટાડાની અંદર જે બચત કોન્ટ્રાક્ટરને અત્યારે જે ડિફરન્સ મળી રહ્યો છે દર્શક મિત્રો, એ ડિફરન્સ ઉપર એ અધિકારીની નજર છે. જો કદાચ એ આ વાતને સાંભળતા હશે તો એમને ખબર પડી જશે કે હું કોના વિશે વાત કરી રહ્યો છું અને કોની વાત કરી રહ્યો છું. દર્શક મિત્રો, 15% જે અધિકારી કમિશન લઈ રહ્યો છે ટેન્ડર ફાળવણીના, અને અત્યારે જો ભાવ ઘટી રહ્યા છે તો એ ઘટાડેલા ભાવની અંદર જે ડિફરન્સ છે એ ડિફરન્સમાં પણ જો અધિકારી અપેક્ષા રાખતા હોય અને જો ભાવ વધી જશે તો શું એ અધિકારી પૂરા કરવા આવશે એ કોન્ટ્રાક્ટરને વધારાના પૈસા કે તારે આ નુકસાન જઈ રહ્યું છે એટલે તને પૂરતી? એ વેપારીના શબ્દો છે દર્શક મિત્રો કે એનું માર્જિન 25% હતું, 10% એણે અધિકારીને આપવાના હતા, 15%માં એણે ડીલ ફાઇનલ કરી અને એ વેપારી 10% ઉપર અત્યારે હાલ ધંધો કરી રહ્યો છે. આ વરવી વાસ્તવિકતા ગુજરાતની, અને આ વાત એક દિવસ અગાઉની કે જ્યાં આગળ હું બેઠેલો અને મારી હાજરીમાં દર્શક મિત્રો આ ચર્ચા ચાલતી હતી. હવે આ કમિશન કે આ ડિફરન્સ કે પછી આવા અધિકારીઓ, જો આવા અધિકારીઓ અને બીજા લેભાગુ તત્વોને અને આવા જે પણ ટકાવારી જે લેતા હોય છે એમાં જો બચત કરવામાં આવે, જે કૌભાંડ જે અત્યારે જોવા મળી રહ્યા છે પીએમજેવાય યોજના જેવા, આ તો માત્ર એક કૌભાંડ છે, એવા તો અનેકો કૌભાંડ ચાલી રહ્યા છે. અને એ રકમ જો આવા જેનો વિકાસ નથી થયો, જ્યાં રસ્તાની સગવડ નથી, જ્યાં આરોગ્યની સગવડ નથી, જ્યાં સિંચાઈની સગવડ નથી, જ્યાં પાયાની જરૂરિયાતો છે એ પાયાની જરૂરિયાતો સંતોષાતી નથી, જો એવા વિસ્તારની અંદર આ રૂપિયો ખર્ચો કરવામાં આવે તો ગુજરાત માટે હું માનું છું ત્યાં સુધી કોઈ આદિવાસી ક્ષેત્ર જે અત્યારે પછાત ગણવામાં આવે છે, પછાત જાતિ કહેવામાં આવે છે, પછાત વિસ્તાર કહેવામાં આવે છે, જેને મફતમાં અનાજ આપવું પડી રહ્યું છે અથવા તો પછી રેશનના ભાવ જે છે તે 2 રૂપિયા કે 5 રૂપિયાના ભાવે કિલો રેશન આપવું પડી રહ્યું છે. દર્શક મિત્રો, હું નથી માનતો કે એ લોકોને આની જરૂર પડશે. સામે એટલી બચત થશે અને એ જે પૈસાનો સદુપયોગ જો થશે. મારે બી ઇન્ડિયાના માધ્યમ થકી આવા અધિકારીઓને, રાજકારણીઓને, નેતાઓને દર્શક મિત્રો અપીલ કરવી છે કે તમે કરો, કૌભાંડ કરો, પણ એટલું કરો, એવું કરો કે લોટમાં મીઠું ખપે, મીઠામાં લોટ ના ખપે. દર્શક મિત્રો, અત્યારે મીઠામાં લોટ ખપી રહ્યો છે. આજે ઓવરબ્રિજના કૌભાંડ અત્યારે હમણાં જ સમાચારમાં ચાલતું હતું કે જે કંપનીને બ્લેકલિસ્ટ કરવામાં આવેલી અને એક જ કંપનીએ 2 ટેન્ડર ભર્યા છે અને એ સિવાય બીજી એક કંપની, 3 કંપની કાર્ટલ રચીને પાંજરાપોળ ઓવરબ્રિજ લેવા માટેની જે વાત અત્યારે ચાલી રહી છે, ચર્ચામાં ન્યૂઝ મીડિયાની અંદર ચાલી રહી છે. નામ મને અત્યારે યાદ નથી, પરંતુ આ વાત મારા ધ્યાને આવી હતી એટલે આપની સાથે મેં શેર કરી. દર્શક મિત્રો, વિકાસ એવો થવો જોઈએ ના કે માત્ર એક જગ્યાનો, પણ આજુબાજુના સરાઉન્ડિંગ જેટલા પણ વિસ્તાર છે અને એમાં પણ જો ખાસ કરીને અંતરિયાળ જે વિસ્તાર છે, અંતરિયાળ વિસ્તારની જે પાયાની જરૂરિયાતો છે. દર્શક મિત્રો, આપણે એવું નથી કહેતા કે દરેક જગ્યાએ છલ્લમ છલ્લા થઈ જાય, પરંતુ જ્યાં પ્રાથમિક સુવિધાઓનો જ્યાં પણ અભાવ છે એ તમામ જગ્યાઓ પર જો એ જીવન જરૂરિયાતની વસ્તુઓ, એ પાયાની જરૂરિયાતો જો પૂરી કરવામાં આવશે તો લોકોને હું માનું છું કે ત્યાં જ એમને રોજગાર મળી જશે, ત્યાં જ એમને શિક્ષણની વ્યવસ્થા મળી જશે. એ લોકો સિંચાઈ એમને જો મળી જશે તો એ લોકો ખેતી પણ કરી શકશે, એ લોકોને રોજગાર પણ મળી જશે અને એ લોકોને રોજગાર માટે ક્યાંય બહાર નીકળવા ભટકવાની જરૂર પણ નહીં પડે.
તો દર્શક મિત્રો, આજે વાત કરી વિકસિત ગુજરાતના વિકાસની પરિભાષાનું એનાલિસિસ કર્યું કે વિકાસ જોઈએ, ઝંખીએ, પણ એવો વિકાસ પણ નહીં કે જે 3000 કરોડના રૂપિયાના ખર્ચે સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવ્યું હોય અને એના 10 કિલોમીટરના હદ વિસ્તારની અંદર આ પ્રકારની ઘટનાઓ બનતી હોય. કચ્છ અંજારની વાત, જ્યારે લાખો હેક્ટર જમીન કંપનીઓને એકદમ નજીવા ભાવે આપી દેવામાં આવતી હોય છે અને એ ખેડૂતોને શોષણ કરી રહ્યા છે. કેટલું શોષણ થઈ રહ્યું છે અને કેટલી દાદાગીરી છે એ કંપનીઓની કચ્છ ભુજ વિસ્તારની અંદર, એ પણ દર્શક મિત્રો એ વિસ્તારના લોકોને ખબર છે અને એમની વિસ્તારની સાથે જેટલા પણ લોકો સંકળાયેલા છે એ લોકોને ખબર છે કે કેવી લુખ્ખી દાદાગીરી ત્યાં આગળ કંપનીઓની ચાલી રહી છે. દર્શક મિત્રો, આપણે વિકાસ જોઈએ પણ આવો પણ વિકાસ નથી જોઈતો. લોકો એવા વિકાસને ઝંખી રહ્યા છે કે તેમની પ્રાથમિક જે જરૂરિયાતો છે એ જરૂરિયાતોની પૂર્તિ થાય. તો દર્શક મિત્રો, એનાલિસિસમાં હતી આજની ચર્ચા. ફરી મળીશું આ જ સમયે, કરીશું નવા વિષય પર એનાલિસિસ. ત્યાં સુધી મને આપશો રજા. આપ જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.